સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં એક ચોંકાવનારી હત્યાની ઘટના સામે આવી છે, જેમાં એક યુવક ગગનને તેની પ્રેમિકા સાથે ગાર્ડનમાં બેઠો હતો ત્યારે વિડીયો બનાવવાનો પ્રયાસ કરતા બોલાચાલી થઈ હતી અને મૃતકે આરોપીને થપ્પડ મારી હતી, જેની અદાવત રાખીને આરોપી ગગનની શોધમાં હતો. આ અદાવતને પગલે ગઈકાલે રાત્રિના સમયે આરોપી ગૌતમ અને તેના મિત્ર દિલીપ બાઇક પર સચિન જીઆઈડીસી લક્ષ્મી ટેક્સટાઇલ પાર્ક પાસે આવ્યા હતા, જ્યાં તેમણે ગગન સાથે ઝઘડો કરી ઉશ્કેરાઈ જઈને તેને ચપ્પુના ઘા મારી તેના પર જીવલેણ હુમલો કરી તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. મૃતકની પ્રેમિકા અને નજરે જોનાર મિત્રના નિવેદન મુજબ વિડીયો બનાવવા મુદ્દે થયેલી બોલાચાલી અને અહીં આવવાનું બંધ કરાવી દઈશ જેવી ધમકીની અદાવતથી આ હત્યા થઈ છે, જેના પગલે પોલીસને હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને બે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. મૃતક ગગન તેની પ્રેમિકા સાથે આજથી આશરે એકાદ અઠવાડિયા અગાઉ બપોરના સમયે તલંગપુર ગામ ખાતે આવેલા પંચવટી ગાર્ડનમાં બેઠો હતો, ત્યારે આરોપી ગૌતમ જયરામ દલાઈ ત્યાં ગયેલા અને ત્યાં ગગન અને તેની પ્રેમિકાનો પોતાના મોબાઈલમાં વિડીયો બનાવતો હતો. તે વખતે ગગને આરોપી સાથે બોલાચાલી કરી તે વખતે બે ઝાપટ મારી હતી, જે તે વખતે ગગને લક્ષ્મી વિલા ઇન્ડસ્ટ્રીમાં કામ કરતો હોવાનું જણાવ્યું હતું. વાતની અદાવત રાખી ત્યારથી આરોપી ગૌતમ ગગનની શોધમાં લક્ષ્મી વિલા ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં ફરતો હતો અને ગઈકાલે રાત્રિના સમયે સહ આરોપી તેના મિત્ર દિલીપ જુબાનસિંહ નિંગવાલા સાથે બાઇક પર ફરી રહ્યા હતા. તે દરમિયાન ગગન તેના મિત્રો સાથે સચિન જીઆઈડીસી લક્ષ્મી ટેક્સટાઇલ પાર્ક અને ખાતે નંબર F 800ની દિવાલ પાસે હાજર રહ્યા હતા. તે વખતે પાસે આવી ગગનની સાથે ઝઘડો કર્યો હતો અને ઉશ્કેરાઈ જઈને ગગને શરીર પર ચપ્પુના ઘા જીવલેણ હુમલો કરી અને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને મોતને ઘાટ ઉતાર્યો હતો.
ગત રાત્રે 6/12/2025ના રાત્રિની મોડી રાત્રે લગભગ 11થી 11:30ના વચ્ચે અત્રેના જીઆઈડીસી પોલીસ સ્ટેશન કે જે જે ડિવિઝન તથા ઝોન 6 વિસ્તારમાં આવેલો છે, ત્યાં Sachin GIDC Lakshmi textile park વિસ્તારમાં એક વ્યક્તિ ઉપર બે અજાણ્યા વ્યક્તિઓ દ્વારા હુમલો કરીને છરી મારીને તેની હત્યા નિપજાવવાનો બનાવ ધ્યાનમાં આવ્યો હતો. આ બનાવ અંગેની કોલ પોલીસ સ્ટેશન ખાતે આવતા પોલીસે ત્વરિત પગલાં લઈ સ્થળ પર પહોંચી તપાસ કરતા જાણવા મળેલ હતું કે આ કામના ભોગ બનનાર, કે જેનું નામ ગગનકુમાર ઉર્ફે ગૌરવ મહાનંદ દાસનાઓ, તેમના મિત્રો સાથે તેમના કામ કરવાના ખાતાના સ્થળે બહાર બેઠા હતા. તે સમયે બે વ્યક્તિઓ સ્પ્લેન્ડર બાઇક ઉપર આવીને તેમની સાથે બોલાચાલી કરી તેમને છરીના ઘા મારી દીધેલ હતા.
આ બનાવ અંગે અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 54 તથા જીપી એક્ટની કલમ 135(1) મુજબનો ગુનો દાખલ કરી તેમના પિતાજીની ફરિયાદ લેવામાં આવેલ હતી. એટલું જ નહીં, ત્યારબાદ આ કામગીરી અંગે ઝડપી કાર્યવાહી કરતા સમગ્ર વિસ્તારના લગભગ 30 જેટલા સીસીટીવી ફૂટેજ કેમેરા જોવામાં આવ્યા હતા તથા 50થી વધુ લોકોની પૂછપરછ કરવામાં આવી હતી અને આ કામના બંને ગુનેગારોને આઈડેન્ટિફાય કરી લેવામાં આવ્યા હતા. આ ગુનેગારોના નામ છે ગૌતમ જયરામ દલાઈ, કે જેની ઉંમર 19 વર્ષ છે અને તે રાજુભાઈ પત્રાની ચાલમાં રહે છે તથા તેનું મૂળ વતન ગંજામ, ઓડિશા છે. તેમજ તેનો સાથી મિત્ર કે જેનું નામ દિલીપ જુવાનસિંહ નિગવાલ છે, જેની ઉંમર 25 છે તથા તે અલીરાજપુર, મધ્યપ્રદેશનો મૂળ રહેવાસી છે. બનાવની વધુ વિગત એવી છે કે આ કામના મરણ જનાર લગભગ એક અઠવાડિયા પહેલાં તેમના મહિલા મિત્ર સાથે બપોરના તલંગપુર ગામ ખાતે આવેલ પંચવટી ગાર્ડનમાં બેઠેલા હતા. તે સમયે આ કામના આરોપી કે જેનું નામ ગૌતમ જયરામ દલાઈ છે, તેઓ ત્યાંથી પસાર થતા હતા અને તેઓ તેમની ભોગ બનનારની મહિલા મિત્ર બાજુ તરફ જોતા સામે જોવાની બાબતે તેમની વચ્ચે વિવાદ થયો હતો. આ કામના આરોપીએ તેમનો વિડીયો બનાવવાનો શરૂ કર્યો હતો અને આ બાબતે વધુ વિવાદ થતા તેમની વચ્ચે ખટરાગ રહી ગયો હતો. આ ખટરાગનો વેર વાળતા આ કામના ભોગ બનનારને આરોપી કેટલાક સમયથી શોધી રહ્યા હતા અને ગઈકાલે જ્યારે તેમને તેમના લોકેશન અંગે ખબર પડતા સ્થળ પર પહોંચી વિવાદ કરીને છરી મારી દેતા કામના ભોગ બનનારનું મરણ થયેલ છે.
અગાઉ આ લોકોને પણ કોઈ ફરિયાદ થઈ હોય, કેસ થયો હોય?
આ કામના જે આરોપીઓ છે તેમની પર આ અગાઉ કોઈ ફરિયાદ થઈ છે કે આ રીતના કોઈ બનાવ બન્યો છે કે કેમ, તે અંગેની પોલીસ તપાસ ચાલુ છે અને કામના બંને આરોપીઓને અટક કરી લેવામાં આવેલ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.